હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ નોટિફિકેશન હિટ કરી દેજો, જેથી અમારા દ્વારા જે પણ વીડિયો અપલોડ કરવામાં આવે તે તમને જલ્દીથી મળી શકે. તો આજના વીડિયો સિરીઝ લેક્ચરમાં આપણે દ્વિતીય સત્રનું વિકાસનું મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ છે તે ધોરણ સાતનું આજે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સમાંતર બાજુ ચતુષ્કોણ એક્સ વાય ઝેડ ડબલ્યુમાં વાય ઝેડ બરાબર આઠ સેમી છે. જો ચતુષ્કોણનું ક્ષેત્રફળ એકસો વીસ સેમીનો વર્ગ હોય તો વાય ઝેડ રેખા પરના વેધ એક્સ એમ રેખાનું માપ શોધો. રાઈટ, તો હવે આપણે એનું સોલ્યુશન જોશું. નીચેના દાખલા ગણો, ત્રણમાંથી ગમે તે બે, આઠ માર્કના છે. Solution X Y W Z, right, કેટલું માપ છે? એકસો વીસ સેમી, આઠ સેમી છે. હવે સૂત્ર લખશું. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું છે? એકસો વીસ છે. બી એટલે કેટલું છે? આઠ છે અને એચ છે એક્સએમ રેખા. તો હવે એકસો વીસના છેદમાં આઠ બરાબર એક્સએમ રેખા. તો એકસો એક્સએમ બરાબર એકસો વીસ ભાગ્યા આઠ કરો તો એક્સ એક્સએમ રેખા કેટલી મળે છે આપણને? પંદર સેમી મળશે. પહેલાનો આન્સર આવશે એક્સએમ રેખા બરાબર પંદર સેમી થશે. હવે બીજો દાખલો આપણે જોશું. દાખલા નંબર બે, સમાંતર બાજુ ચતુષ્કોણ લવમાં વીઈ બરાબર સોળ સેમી, વીઈ રેખા પરનો વેધ અને એલ એ બરાબર બાર સેમી છે. ઓવી રેખા પરનો વેધ એલ બી પંદર સેમી હોય તો ઓવી રેખા બાજુનું માપ શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો હવે આકૃતિ છે, તમે જોશો અહીંયા L E O V, right, આ પંદર સેમી છે L A L, right, L A કેટલું છે? સોળ છે, રાઈટ, એલ એન કેટલું છે? સોળ છે. તો હવે સૌથી પહેલાં આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, લવનું ક્ષેત્રફળ તો બી ગુણ્યા એચ, બી એટલે પાયો અને એચ એટલે બી એટલે આપણે કહીશું બી ગુણ્યા એચ, ઈવી રેખા ગુણ્યા એલ એ રેખા. ઈવી કેટલું છે? સોળ ગુણ્યા એલ એટલે કેટલું છે? બાર. સોળ ગુણ્યા બાર કરો એટલે એકસો બાણું સેમીનો વર્ગ થશે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણમાં લવનું ક્ષેત્રફળ બી ગુણ્યા એચ કેટલું આપ્યું છે? લવનું ક્ષેત્રફળ એકસો બાણું, બી કેટલું છે? ઓવી રેખા ગુણ્યા એચ કેટલું છે? એલબી રેખા. એકસો બાણુંના બાણું, ઓવી રેખાના ઓવી રેખા, એલબીનું માપ કેટલું આપેલું છે? પંદર છે. તો એકસો બાણું ભાગ્યા પંદર બરાબર ઓવી રેખા. તો ભાગાકાર કરો, ઓવીનું માપ કેટલું મળશે? બાર પોઈન્ટ આઠ સેમી મળી જશે, બરાબર, રાઈટ, ઓકે.
દાખલા નંબર ત્રણ, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં બીસીનું માપ આઠ સેમી, બીસી રેખા પરનો વેધ અને એએમ બરાબર અઢાર સેમી છે. સીડી બરાબર સોળ સેમી હોય તો સીડી રેખા પરનો વેધ એ એન તમારે શું કરવાનું છે? શોધવાનો છે, બરાબર? તમારે શોધવાનો છે. ઓકે, તો હવે આપણે વાત કરીશું, રાઈટ? આકૃતિ જોઈ લો તમે, આ રીતની આકૃતિ આવશે તમારે, રાઈટ? ક્લિયર છે? એ બી રેખા, સીડી, અહીંયા એન આવશે, રાઈટ? એ એમનું માપ કેટલું છે? અહીંયાથી અઢાર સેમી છે, આઠ આઠ સેમી છે, અહીંયા અઢાર સેમી છે અને ડીસીનું માપ કેટલું છે? સોળ સેમી છે. ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ સોલ્યુશન. ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, બીસી રેખા ગુણ્યા એએમ રેખા. બીસીનું માપ કેટલું છે? આઠ છે, રાઈટ? બીસી રેખાનું માપ કેટલું છે? બીસી લઈને સીનું આઠ સેમી છે, ગુણ્યા એ એમનું કેટલું છે? અઢાર છે, રાઈટ? એ એ એમનું કેટલું માપ છે? અઢાર છે. આકૃતિમાં તમે જોઈ શકો છો. આઠ ગુણ્યા અઢાર એટલે એકસો ચુમ્માલીસ સેમીનો વર્ગ. ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળનું સૂત્ર તો કે બી ગુણ્યા એચ થાય. એબીસીડીનું ક્ષેત્રફળ કેટલું શોધ્યું આપણે? એકસો ચુમ્માલીસ એ લખ્યું, બરાબર બી ગુણ્યા એચ એટલે સીડી રેખા ગુણ્યા એ એન રેખા, એકસો ચુમ્માલીસ બરાબર સીડીનું માપ કેટલું? સોળ ગુણ્યા એ એનનું આપણે શોધવાનું છે. એ એનનું માપ આપેલ નથી તો એન રેખા એમના એમ એકસો ચુમ્માલીસ ભાગ્યા સોળ બરાબર એ એન રેખા. સોળ નવા કેટલા થાય? ચુમ્માલીસ, ભાગાકાર કરો તો એ એન બરાબર કેટલું થશે? નવ સેમી થશે, રાઈટ? ઓકે ઓકે, ચલો નેક્સ્ટ. દાખલા નંબર ચાર, સમાંતર બાજુ ચતુષ્કોણ એક્સ વાય ઝેડમાં એક્સ વાય બરાબર નવ સેમી અને એક્સ વાય રેખા રેખાને સંગત વેધ ડબલ્યુ એમ બરાબર ચૌદ સેમી છે અને વાય ઝેડને સંગત વાય ઝેડ રેખાને સંગત વેધ ડબલ્યુ એન બરાબર આઠ છ સેમી હોય તો વાય ઝેડ તમારે શું કરવાનો છે? અહીંયા શોધવાનો છે વિદ્યાર્થી, રાઈટ? તમે જોઈ શકો છો અહીંયા એક્સ વાય ઝેડ ડબલ્યુ, બરાબર? અહીંયા અહીંયા એમ આવશે, અહીંયા એન બિંદુ આવશે. ડબલ્યુથી એમ કેટલું છે? તો તમે આકૃતિમાં જોશો તો અહીંયા ચૌદ સેમી છે ડબલ્યુથી એમ અને ડબલ્યુથી એન છ સેમી છે, રાઈટ? તમે જોઈ શકો છો આકૃતિમાં, ક્લિયર છે? અને એક્સ વાયનું માપ કેટલું છે? એક્સથી વાયનું માપ છે અહીંયા નવ સેમી, રાઈટ? હવે આપણે સોલ્યુશન કરશું કે સમાંતર બાજુ ચતુષ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એક્સ વાય ઝેડ ડબલ્યુનું ક્ષેત્રફળ બી ગુણ્યા એચ. હવે જુઓ, બી ગુણ્યા એચ તો એક્સ વાય રેખા ગુણ્યા ડબલ્યુ એમ, તો એક્સ વાયનું માપ કેટલું છે? નવ છે, અહીંયા તમે જોઈ શકો છો, ગુણ્યા ડબલ્યુ એમનું માપ કેટલું છે રેખાનું? તો ડબલ્યુથી એમનું માપ છે અહીંયા ચૌદ, તો નવ ગુણ્યા ચૌદ કરો તો એકસો છવ્વીસ સેમીનો વર્ગ થશે તમારે. કેટલો થશે? એકસો છવ્વીસ સેમીનો વર્ગ થશે.
હવે સમાંતર બાજુ ચતુષ્કોણ એક્સ વાય ઝેડ ડબલ્યુનું ક્ષેત્રફળ બી ગુણ્યા એચ. તો એક્સ વાય ઝેડ ડબલ્યુનું ક્ષેત્રફળ કેટલું છે? એકસો છવ્વીસ સેમી બરાબર બી કેટલું છે? તો કે બી બી બીનું માપ આપ્યું છે વાય ઝેડ ગુણ્યા એચ એટલે કે ડબલ્યુ એન ડબલ્યુ એન રેખા એકસો છવ્વીસ બરાબર વાય ઝેડ રેખા ડબલ્યુ એન રેખાનું માપ કેટલું છે? છ સેમી. હવે તમે શું કરશો? અહીંયા બંને ગુણાકાર છે, નીચે આવે તો શું થઈ જાય? ભાગાકાર. એકસો છવ્વીસ ભાગ્યા છ બરાબર વાય ઝેડ, રાઈટ? હવે એનો તમે છેદ પણ ઉડાવી શકો છો, એકવીસ છ એકસો છવ્વીસ. તો વાય ઝેડનું માપ કેટલું મળે આપણને? એકવીસ સેમી મળશે. વાય ઝેડ રેખાનું માપ એકવીસ સેમી મળી જશે. નેક્સ્ટ ક્વેશ્ચન, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જશું આપણે. ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ નેવું સેમીનો વર્ગ છે. બીસી બરાબર પંદર સેમી હોય તો વેધ એ એમ તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? શોધવાનો છે. તો હવે તમે સોલ્યુશન તરફ જશું આપણે કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. એબીસી નું ક્ષેત્રફળ નેવું બરાબર એક દૂત્યાંશના એક દૂત્યાંશ ગુણ્યા બી એટલે કેટલું છે? પંદર છે. એચ કેટલું થશે? તો કે એ એમ છે, રાઈટ? એ એમ. તો હવે તમે જોશો નેવું ગુણ્યા બે, આ બંનેનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. નેવું ગુણ્યા બે, ગુણાકારમાં પંદર છે, નીચે આવે તો ભાગાકારમાં, બરાબર એ એમ, રાઈટ? તો તમે અહીંયા જોશો નેવું ગુણ્યા બે એટલે કેટલા થઈ જાય? એકસો એંસી. એકસો એંસી ને પંદર વડે ભાગો તો તમને કેટલા મળે? એ એમ બરાબર કેટલા મળશે? બાર સેમી મળી જશે, રાઈટ? એ એમ બરાબર બાર સેમી થશે, રાઈટ? ક્લિયર થઈ ગયું? ચલો નેક્સ્ટ નેક્સ્ટ ક્વેશ્ચન. ત્રિકોણ એક્સ વાય ઝેડનું ક્ષેત્રફળ એકસો પચાસ સેમીનો વર્ગ છે. જો એક્સ ઝેડ બરાબર વીસ સેમી હોય તો વેધ વાય એમ શોધો. તમારે શું શોધવાનો છે આમાં? વેધ શોધવાનો છે, જે વાય એમ આપેલો છે આકૃતિમાં, રાઈટ? ત્રિકોણ એક્સ વાય ઝેડનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. એક્સ વાય ઝેડનું ક્ષેત્રફળ કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? એકસો પચાસ ગુણ્યા એકસો પચાસ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી નું માપ કેટલું છે? વીસ થશે, ગુણ્યા એચ. એચનું માપ કેટલું છે? વાય એમ છે, રાઈટ? હવે તમે જોશો તો કે એકસો પચાસ ગુણ્યા એક છેદમાં વીસ કરી નાખશું, ઝીરો ઝીરો કટ થશે, બરાબર? રાઈટ? ઝીરો ઝીરો શું થઈ જશે? કટ થશે. તો વાય એમ બરાબર કેટલું થશે? પંદર સેમી થશે. કેટલું થશે? પંદર સેમી થશે, રાઈટ? ઓકે, નેક્સ્ટ દાખલો.
રાઈટ. હવે આપણે દાખલા નંબર ત્રણ જોશું. દાખલા નંબર ત્રણ એ રીતે છે કે ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ, પીક્યુઆરનું ક્ષેત્રફળ એકસો વીસ સેમીનો વર્ગ છે. પીક્યુ બરાબર સોળ સેમી હોય તો તેનો વેધ આર એન શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો, રાઈટ. તો હવે આપણે જોશું ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. પીક્યુઆરનું ક્ષેત્રફળ કેટલું છે? એકસો વીસ છે, બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બીનું માપ કેટલું છે? સોળ છે. ગુણાકાર નિશાની એચ આપણે શોધવાનો છે. તો એકસો વીસ ગુણ્યા બે છેદમાં કેટલા લખશું આપણે? સોળ બરાબર એચ. એકસો વીસ ગુણ્યા બે એટલે બસો ચાલીસ, બસો ચાલીસના છેદમાં સોળ બરાબર એચ. એચને કરતા બનાવો, બસો ચાલીસ ભાગ્યા સોળ કરો તો તમને કેટલી મળે છે? એચની કિંમત મળે છે પંદર સેમી, રાઈટ. તો આ રીતે કરવાનો છે, રાઈટ. બહુ ઇઝી દાખલા છે. વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દાખલા નંબર ચાર, ત્રિકોણ ડીઈએફનું ક્ષેત્રફળ અડસઠ સેમીનો વર્ગ છે. જો વેધ ડીએમ બરાબર આઠ પોઈન્ટ પાંચ સેમી હોય તો પાયો ઈએફ શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો. ત્રિકોણ ડીઈએફનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી ગુણ્યા એચ. ડીએફનું ક્ષેત્રફળ અડસઠ છે, બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બી એટલે કેટલું છે? બી, બીનું માપ છે ઈએફ છે અને એચની કિંમત શું થશે? આઠ પોઈન્ટ પાંચ. તો અડસઠ ગુણ્યા બે છેદમાં આઠ પોઈન્ટ પાંચ બરાબર ઈએફ. અડસઠ દુ કેટલા થશે? એકસો છત્રીસના છેદમાં આવશે આઠ પોઈન્ટ પાંચ બરાબર ઈએફ. ઈએફને કરતા બનાવો. હવે એકસો છત્રીસ છે, રાઈટ. એકસો છત્રીસ ગુણ્યા કેટલા કરશું આપણે? દસ અને ભાગ્યા કેટલા કરી નાખશું આપણે? પંચ્યાસી, રાઈટ. તો એકસો છત્રીસ ગુણ્યા દસ છેદમાં પંચ્યાસી કરો તો કેટલો જવાબ મળશે? ઈએફની કિંમત મળશે સોળ સેમી મળી જશે, રાઈટ. હવે દાખલા નંબર ત્રણનો પહેલો છે. એક માળી એકવીસ મીટર વ્યાસવાળા બાગની ફરતે બંધ કરવા માંગે છે. દોરડાને બાગ ફરતે બે વાર ફેરવવા માંગતો હોય તો દોરડાની લંબાઈ શોધો. જો દોરડાની કિંમત એક મીટરના ચાર રૂપિયા હોય તો જરૂરી દોરડાની કિંમત શોધો. પાઈ બરાબર બાવીસના છેદમાં સાત લો. વ્યાસ આપણને આકૃતિમાં આપ્યું છે એકવીસ મીટર છે. તો હવે આપણે એનું સોલ્યુશન જોશું, રાઈટ. તમે આકૃતિ જુઓ છો, અહીંયા વ્યાસ છે એકવીસ મીટર, તો ડી બરાબર વ્યાસ બરાબર એકવીસ મીટર, આર એટલે કે ત્રિજ્યા એકવીસના છેદમાં બે મીટર. વર્તુળના પરિઘનું સૂત્ર ટુ પાય આર, રાઈટ. બે ગુણ્યા પાયની કિંમત કેટલી લેવાની છે? બાવીસના છેદમાં સાત. આર એટલે ત્રિજ્યા કેટલું છે? એકવીસના છેદમાં બે. સાત તેરી એકવીસ, બબે બબે શું થઈ ગયા અહીંયા? ઉડી ગયા. તો બાવીસ ગુણ્યા ત્રણ કરો તો કેટલા થઈ જશે અહીંયા? છાસઠ મીટર થશે, બરાબર. બાવીસ ગુણ્યા ત્રણ કરો તો હવે દોરડાને બે વાર ફેરવવા માંગે છે તો લંબાઈ ગુણ્યા છાસઠ ગુણ્યા કેટલી વખત કરવાનો? અહીંયા બે વખત કીધું છે તો અહીંયા બે વાર લખવું. છાસઠ ગુણ્યા બે મીટર બરાબર કેટલું થશે? અહીંયા એકસો ને બત્રીસ મીટર થાય. ગુણાકાર કર્યો. હવે પદ મૂકશું દોરડા અને રૂપિયામાં. એક મીટરના ચાર રૂપિયા, તો એકસો બત્રીસ મીટરના કેટલા થાય? તો એકસો બત્રીસ ગુણ્યા ચાર છેદમાં એક, તો એકસો બત્રીસને ચાર હારે ગુણાકાર કરો તો તમને કેટલો મળશે? પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા મળશે. અને મીટર કેટલું મળ્યું વિદ્યાર્થી મિત્રો? એકસો બત્રીસ મીટર મળી ગયું. આ એનું સોલ્યુશન છે. રાઈટ વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પાડી લેજો પાડવો હોય તો. દાખલા નંબર બે, એક પોઈન્ટ પાંચ મીટર વ્યાસવાળા વર્તુળકાર ટેબલ ક્લોથની કિનારી પર રમા લેસ મૂકવા માંગે છે. જરૂરી લેસની લંબાઈ શોધો. એક મીટર લેસના રૂપિયા પંદર હોય તો તેની કિંમત શોધો. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું કીધું છે. વિદ્યાર્થી મિત્રો, આકૃતિ છે ટેબલ ક્લોથની છે, કિનારી પર લેસ મૂકવાનું છે. રાઈટ, એક મીટર લેસના અહીંયા પંદર રૂપિયા છે. રાઈટ, એટલું ધ્યાન રાખવાનું છે. તો સોલ્યુશન જોઈએ. રાઈટ, તો આકૃતિ છે, આપણે હવે સોલ્યુશન કરીએ. રેડી વિદ્યાર્થી મિત્રો? ડી બરાબર એક પોઈન્ટ પાંચ મીટર, ડી એટલે વ્યાસ, આર એટલે ત્રિજ્યા, એક પોઈન્ટ પાંચના છેદમાં બે મીટર. લેસની લંબાઈ આપણે શોધવાની છે એટલે પ્રશ્ન ચિહ્ન. વર્તુળકાર ટેબલ ક્લોથનો પરિઘ, તો સૂત્ર શું થશે? ટુ પાય આર, બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા એક પોઈન્ટ પાંચ છેદમાં બે. બબ્બે બબ્બે શું થઈ ગયા? કે કેન્સલ થઈ ગયા. ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ સોરી ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા એક પોઈન્ટ પાંચ તો કેટલું મળશે? ચાર પોઈન્ટ એકોતેર મીટર મળી જાય વિદ્યાર્થી મિત્રો. લેસની લંબાઈ કેટલી છે? ચાર પોઈન્ટ એકોતેર મીટર આવી. એક મીટરના પંદર રૂપિયા, તો ચાર પોઈન્ટ એકોતેરના કેટલા? ચાર પોઈન્ટ એકોતેર ગુણ્યા પંદર છેદમાં એક, તો સિત્તેર પોઈન્ટ પાંસઠ રૂપિયા આવે. તો લેસની કિંમત તમને શું મળી વિદ્યાર્થી મિત્રો? સિત્તેર પોઈન્ટ પાંસઠ રૂપિયા. નેક્સ્ટ ક્વેશ્ચન નેક્સ્ટ ક્વેશ્ચન છે, દસ સેમી ત્રિજ્યાવાળા વર્તુળકાર કાગળમાંથી ચાર સેમી ત્રિજ્યાનો વર્તુળકાર કાગળ કાપી લેતા કેટલા ક્ષેત્રફળનું ભાગ કેટલા ક્ષેત્રફળનો ભાગ બાકી રહે છે? રાઈટ, તો તમે જોવાનું એક વર્તુળ છે, એની અંદર બીજું છે, એકનું માપ દસ સેમી છે, જેને આ મોટું આપણે આર વન કહેશું, રાઈટ, ત્રિજ્યા, અને જે નાની છે જે ચાર સેમી એને આર વન પણ કેવો કહેશું? સ્મોલ, કેપિટલમાં આપણે પેલું છે જે ન્યુમરિક વેલ્યુ છે તેને મોટો આર વન કહેશું. તો આપણે સૌથી પહેલાં લખશું કેપિટલમાં આર વન બરાબર દસ સેમી અને આપણે બીજી એબીસીડીનો આર વન કેટલો થશે? ચાર સેમી થશે. રાઈટ વિદ્યાર્થી મિત્રો?
તો મોટા વર્તુળનું ક્ષેત્રફળ બરાબર, રાઈટ, પાઈ. હવે કેપિટલમાં આર વનનો શું કરવાનો? સૌથી પહેલાં આપણે વર્ગ કરવો પડે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. બાવીસના છેદમાં સાત, કેપિટલ આર વન એટલે ત્રિજ્યા કેટલી છે? તો કે આર વનનો વર્ગ છે, એટલે કે દસ ગુણ્યા દસ, રાઈટ. તો હવે તમે જોશો કે બાવીસ ગુણ્યા દસ ગુણ્યા દસ છેદમાં સાત કરો તો ભાગાકાર કરતાં તમને કેટલો મળશે? ત્રણસો ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ સેમીનો શું મળ્યો તમને અહીંયા? વર્ગ મળશે વિદ્યાર્થી મિત્રો. હવે નાના વર્તુળનું ક્ષેત્રફળ પાય આરનો વર્ગ બાવીસના છેદમાં સાત ગુણ્યા ચાર ગુણ્યા ચાર, તો કેટલું મળશે? પચાસ પોઈન્ટ અઠ્યાવીસ સેમીનો વર્ગ મળશે. બાકીના કાગળનું ક્ષેત્રફળ, તો અગાઉ આપણે મોટામાંથી નાનું માઇનસ કર્યું, ત્રણસો ચૌદ પોઈન્ટ અઠ્યાવીસમાંથી પચાસ પોઈન્ટ અઠ્યાવીસ માઇનસ કરો તો બસો ચોસઠ સેમીનો વર્ગ મળશે તમને વિદ્યાર્થી મિત્રો, રાઈટ. દાખલા નંબર ચાર, બે પોઈન્ટ આઠ મીટર ત્રિજ્યાના વર્તુળાકાર ટેબલ ઉપરની સપાટીને પોલિશ કરાવી છે. એક મીટર પોલિશ કરાવવાનો ખર્ચ રૂપિયા વીસ હોય તો ખર્ચ કેટલો થશે, રાઈટ. તો તમે હવે જોશો કે આપણે બે પોઈન્ટ આઠ મીટરનું ત્રિજ્યાવાળું વર્તુળ આપેલું છે, બરાબર, એને પોલિશ કરવાની છે. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો શું થયો અહીંયા વર્ગ, બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા કેટલી છે બે પોઈન્ટ આઠ, તો વર્ગ છે એટલે કેટલી વખત કરવાની વિદ્યાર્થી મિત્રો? બે વાર, બે પોઈન્ટ આઠ ગુણ્યા બે પોઈન્ટ આઠ. હવે જુઓ બાવીસના છેદમાં સાત પોઈન્ટ કાઢવા છે તો અહીંયા શું કરવાનું? અઠ્યાવીસના છેદમાં દસ લખવાના. બે પોઈન્ટ આઠને કાઢવા હોય તો અઠ્યાવીસના છેદમાં દસ. હવે તમારે છેદ ઉડાવવાના છે તો સાત ચોકું અઠ્યાવીસ, રાઈટ, સાત ચોકું કેટલા થઈ ગયા? અઠ્યાવીસ. હવે જુઓ તમે પછી અગિયાર દુ બાવીસ, દસ છે તો પાંચ દુ દસ, તો અહીંયા બબ્બે બબ્બે શું થઈ જશે? ઉડી જશે, રાઈટ. તો ઉપર શું વધ્યું? અગિયાર ગુણ્યા ચાર એટલે કે ચુમ્માલીસ, ચુમ્માલીસ ભાગ્યા પાંચ કરો તો તમને કેટલું મળી ગયું અહીંયા? ચોવીસ પોઈન્ટ ચોસઠ સેમી ચોરસ મીટર મળી ગયું. એક મીટરના વીસ રૂપિયા, તો ચોવીસ પોઈન્ટ ચોસઠ મીટર વર્ગના કેટલા? તો ચોવીસ પોઈન્ટ ચોસઠ ગુણ્યા વીસ કરો તો તમને મળશે ચારસો બાણું પોઈન્ટ એંસી મળી જશે વિદ્યાર્થી મિત્રો. ક્લિયર છે? રાઈટ, સ્ક્રીનશોટ પાડતા જજો, વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પ્રશ્ન ત્રણ બ, નીચેના દાખલા ગણો, ત્રણમાંથી ગમે તે બે, છ માર્ક્સના છે, પ્રકરણ નંબર આઠ છે. બાદબાકી કરો પાંચના છેદમાં ત્રેસઠ માઇનસ પછી કૌંસની અંદર માઇનસ છના છેદમાં એકવીસ છે, તો આપણે એનું બાદબાકી કરવાની છે.
તો સૌથી પહેલાં આપણે રકમ લખી પાંચના છેદમાં ત્રેસઠ માઇનસ છના છેદમાં એકવીસ, બરાબર? પાંચના છેદમાં ત્રેસઠ માઇનસ છે, માઇનસ માઇનસ પ્લસ, તો છના છેદમાં એકવીસ થઈ ગઈ. લસા લીધો તો આપણને શું મળ્યું અહીંયા? લસા કેટલો મળશે અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો? ત્રણ મળી જશે. એક અને ત્રણ, તો કેટલો મળશે? ત્રણ મળશે, રાઈટ? પાંચ વત્તા અઢારના છેદમાં ત્રેસઠ, તો ત્રેવીસના છેદમાં ત્રેસઠ મળશે. દાખલા નંબર બે, માઇનસ છના છેદમાં તેર માઇનસ પછી કૌંસની અંદર માઇનસ સાતના છેદમાં પંદર, રાઈટ? છના છેદમાં તેર માઇનસ વત્તા સાતના છેદમાં પંદર, પંદર અને તેરનો આપણે લસા લીધો તો કેટલો મળે આપણને? એકસો પંચાણું મળે, રાઈટ? પંદર છ કેટલા થશે? નેવું, માઇનસ નેવું વત્તા એકાણુંના છેદમાં એકસો પંચાણું, તો કેટલા થશે? નેવુંમાંથી એકાણું જાય તો એક વધે વિદ્યાર્થી મિત્રો, અને છેદમાં કેટલા મળશે? એકસો પંચાણું, રાઈટ? દાખલા નંબર ત્રણ, માઇનસ બે એક એક નવમાંશ, અહીંયા કેટલા આવશે? માઇનસ છ, રાઈટ? તો હવે આનો શું કરશું આપણે? મિશ્ર અપૂર્ણાંક છે, અહીંયા કેટલા થશે? ઓગણીસના છેદમાં નવ, પણ કેવા થશે? માઇનસ છ છે, માઇનસ નીચે કશું નથી તો તમે અહીંયા એક મૂકી શકો છો. હવે એક અને નવનો લસા શું થાય? નવ જ થશે તમારે, રાઈટ? નવ થશે. તો તમે શું કરશો? તો કે માઇનસ ઓગણીસ માઇનસ ચોપનના છેદમાં નવ, માઇનસ માઇનસ પ્લસ, ઓગણીસ અને ચોપનનું પ્લસ કરો તો કેટલું મળશે? તોતેર, પણ નિશાની માઇનસની, તોતેરમાંથી તોતેરના છેદમાં નવ. હવે એનું આપણે શું કરશે? તો અપૂર્ણાંકમાં રૂપ આપી, સાદું રૂપ આપે તો આઠ એક નવમાંશ, આઠ પૂર્ણાંક એક નવમાંશ, બરાબર? રાઈટ? આ રીતે પણ તમે લખી શકો છો. દાખલા નંબર ચાર, બે એક પંચમાંશ માઇનસ કૌંસની અંદર એક એક તૃતીયાંશ, બરાબર? હવે લસા કાઢો તો કેટલો થશે? પાંચ તેરી પંદર થઈ જાય. તો હવે એનું આ જે મિશ્ર અપૂર્ણાંક છે તો બે એક પંચમાંશ એટલે અગિયારના છેદમાં પાંચ, માઇનસ માઇનસ પ્લસ એક તૃતીયાંશ, ત્રણ અને પાંચનો લસા તો અગિયાર તેરી તેત્રીસ, પાંચ એકા પાંચ, બરાબર? ત્રણ પંચા પંદર લસા થયો હતો તો આડત્રીસના છેદમાં પંદર. તો રાઈટ, તમારે એને બે પૂર્ણાંક બે પૂર્ણાંક આઠના છેદમાં પંદર થશે. પ્રશ્ન નંબર બે, ગુણાકાર કરો, અગિયાર ગુણ્યા આઠ ગુણ્યા બત્રીસના છેદમાં પંચાવન, બરાબર? રાઈટ? તો હવે તમે જોશો તો અગિયાર પંચા પંચાવન, આઠ ચોકું બત્રીસ થઈ ગયું, રાઈટ? તો ઉપર શું વધ્યું? તો ચારના છેદમાં પાંચ વધશે વિદ્યાર્થી મિત્રો. બીજો નંબરનો દાખલો છે, બે પૂર્ણાંક સાત નવમાંશ ગુણ્યા ચોવીસ, ચોવીસના છેદમાં પાંત્રીસ, બરાબર? રાઈટ? આ રીતનો છે. તો તમે જોશો નવ દુ અઢાર ને સાત કેટલા? પચીસ, પચીસના છેદમાં નવ ગુણ્યા ચોવીસના છેદમાં પાંત્રીસ, રાઈટ?
તો તમે હવે તમારે છેદ ઉડાવવાના છે કે ભાઈ સાત પંચા પાંત્રીસ, પચો પચો પચીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ તેરી નવ, રાઈટ? તો આ પાંચ અને આ પાંચ શું થઈ ગયા? કેન્સલ થઈ ગયા. અહીંયા ત્રણ ને આ ત્રણ શું થઈ ગયા? કેન્સલ. તો ઉપર શું વધ્યું? તો કે પાંચ ગુણ્યા આઠ વધ્યા. તમે અહીંયા જોશો તો ત્રણ ગુણ્યા સાત, પાંચ અઠ્ઠા કેટલા થઈ જશે? ચાલીસ. છેદમાં ત્રણ સત્તા કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? એકવીસ. તો એક પૂર્ણાંક એક પૂર્ણાંક ઓગણીસના છેદમાં એકવીસ થશે વિદ્યાર્થી મિત્રો, રાઈટ? દાખલા નંબર ત્રણ, પંદરના છેદમાં આઠ ગુણ્યા અઢારના છેદમાં પચીસ. દાખલા નંબર ત્રણ, પંદરના છેદમાં આઠ ગુણ્યા અઢારના છેદમાં પચીસ. ચાર દુ આઠ, પાંચ ગુણ્યા પાંચ પચીસ, પંદર છે તો પાંચ તેરી પંદર, અઢાર એટલે નવ દુ અઢાર, રાઈટ? ઉડતા હોય એને આપણે શું કરી દઈશું? અહીંયા ઉડાવી દઈશું, રાઈટ? પાંચ તેરી પંદર, તો રાઈટ અહીંયા આપણે પચીસ છે તો આને પણ પાંચ પાંચ ઉડી ગયા, રાઈટ? ઉપર શું વધ્યું? તો કે ત્રણ ગુણ્યા નવ, તે આપણે અહીંયા લખ્યા, અને નીચે શું વધે? ચાર ગુણ્યા પાંચ. તો ત્રણ નવા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? સત્યાવીસ. સત્યાવીસના છેદમાં વીસ, એક પૂર્ણાંક સાતના છેદમાં વીસ થશે, રાઈટ? દાખલા નંબર ચાર છે, સત્યાવીસના છેદમાં અઠ્યાવીસ ગુણ્યા ચોવીસના છેદમાં એકવીસ, રાઈટ? સત્યાવીસના છેદમાં અઠ્યાવીસ, ત્રણ નવા સત્યાવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચોવીસના છેદ ઉડાવો, ચાર છક ચોવીસ, ત્રણ સત્તા એકવીસ, રાઈટ? ત્રણ ત્રણ શું થઈ ગયા? આપણે અહીંયા કટ કર્યા, ચાર ચાર અહીંયા કટ કર્યા, તો ઉપર શું વધ્યું? તો કે નવ ગુણ્યા છ વધ્યું, સાત ગુણ્યા સાત, નવ છ કેટલા થશે? ચોપન, છેદમાં સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ, એક પૂર્ણાંક પાંચના છેદમાં ઓગણપચાસ થશે વિદ્યાર્થી મિત્રો. ત્રીજું છે ભાગાકાર ત્રણ માઇનસ ત્રણ પૂર્ણાંક ત્રણ પંચમાંશ ભાગ્યા નવ, નવના છેદમાં વીસ. સોલ્યુશન, રાઈટ? આપણે હવે સોલ્યુશન કરશું. માઇનસ અઢારના છેદમાં પાંચ ભાગ્યા નવ ભાગ્યા વીસ, બરાબર? અઢાર ભાગ્યા પાંચ, તો એનું આપણે છેદ ઉડાવવાનો છે, રાઈટ? તો અહીંયા નવ દુ અઢાર થઈ જશે, વીસ, વીસનું પાંચ ચોકું કેટલા થઈ જશે અહીંયા? વીસ, રાઈટ? અને નવ, તો તમે અહીંયા જોશો શું વધ્યું છે આપણી પાસે? તો કે બે ચોક કેટલા થશે? આઠ. અહીંયા માઇનસ છે, રાઈટ? માઇનસ બે ચોકું આઠ, તો અહીંયા માઇનસ આઠ આવશે, રાઈટ? છેદ ઉડાવતા આવડવું જોઈએ તમને, રાઈટ? દાખલા નંબર બે, અગિયારના છેદમાં આઠ વત્તા બે પૂર્ણાંક એકના છેદમાં સોળ બરાબર માઇનસ અગિયારના છેદમાં આઠ. હવે આનું મિશ્ર અપૂર્ણાંકનું રૂપ આપો. સોળ દુ બત્રીસ, બત્રીસ ને એક તેત્રીસ, તેત્રીસના છેદમાં સોળ બરાબર માઇનસ અગિયારના છેદમાં આઠ ગુણ્યા સોળના છેદમાં તેત્રીસ. છેદ ઉડાવો, ચાર દુ આઠ થશે, રાઈટ? પછી અહીંયા શું થશે? ચાર ચોકું સોળ, અગિયાર તેરી તેત્રીસ, રાઈટ? અહીંયા તમે જોશો તો માઇનસ ચારના છેદમાં છ વધ્યા, રાઈટ? બરાબર. હવે ચારના છેદમાં છ વધે છે ક્લિયર થયું? તો હવે આપણે માઇનસ બે છે, માઇનસ ચાર, તો બે દુ ચાર અને છેદમાં કેટલા વધશે? તો કે બે તેરી છ. આ બે ને આ બે શું થઈ ગયા? કટ થઈ ગયા. તો વધ્યું શું? માઇનસ બેના છેદમાં ત્રણ. દાખલા નંબર ત્રણ, ત્રણ માઇનસ ત્રણ, ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ભાગ્યા નવના છેદમાં સોળ, બરાબર પંદરના છેદમાં ચાર ભાગ્યા નવના છેદમાં સોળ. ત્રણ પંચા પંદર, ચાર ચોકું સોળ, ત્રણ તેરી નવ. તો માઇનસ પાંચ ગુણ્યા ચાર છેદમાં ત્રણ, પાંચ ચોકું વીસ, બરાબર માઇનસ વીસના છેદમાં ત્રણ, તો છ પૂર્ણાંક બે તૃતીયાંશ થશે. રાઈટ વિદ્યાર્થી મિત્રો? જો માઇનસ વીસના છેદમાં ત્રણ તો માઇનસ છ પૂર્ણાંક બે તૃતીયાંશ થશે. રાઈટ, મિશ્ર પૂર્ણાંક જેવું જ છે. હવે છે પાંચ પૂર્ણાંક પાંચ અઠમાંશ ભાગ્યા બે પૂર્ણાંક એક ચતુર્થાંશ, તો પિસ્તાલીસના છેદમાં આઠ ભાગ્યા નવના છેદમાં ચાર, પિસ્તાલીસના છેદમાં આઠ, નવ પંચા પિસ્તાલીસ, ચાર દુ આઠ, રાઈટ? તો તમને અહીંયા શું વધે છે? તો કે બરાબર પાંચના છેદમાં બે, બે પૂર્ણાંક એક દત્યાંશ એનો આન્સર આવશે. પ્રશ્ન નંબર ત્રણ ક, ટકામાં રૂપાંતર કરો. પ્રકરણ નંબર સાત છે. એક પ્રશ્ન પૂછાશે, બે માર્કમાં છે, તમારે એટલું ધ્યાન રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ત્રણના છેદમાં ચાલીસ, તો ત્રણ ગુણ્યા સો છેદમાં ચાલીસ, જીરો જીરો કટ થઈ ગયા, ત્રીસ ભાગ્યા ચાર, તો કેટલા મળે? સાત પોઈન્ટ પાંચ ટકાનું ચિહ્ન લખવું જરૂરી છે. બીજો પ્રશ્ન સત્તરના છેદમાં પચાસ, તો સત્તર ગુણ્યા સો છેદમાં પચાસ, પચાસ દુ સો થઈ જશે, સત્તર ગુણ્યા બે એટલે ચોત્રીસ ટકા થશે. પ્રશ્ન નંબર ત્રણ, ચારના છેદમાં પચીસ, તો ચારના છેદમાં પચીસ ગુણ્યા સો, પચીસ ચોકું સો, ચાર ચોક કેટલા થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો ચાર ચોકું સોળ ટકા. પ્રશ્ન નંબર ચાર, નવના છેદમાં વીસ, નવના છેદમાં વીસ, તો નવ ગુણ્યા સો છેદમાં વીસ, વીસ પંચા સો, નવ પંચા કેટલા થઈ જશે? પિસ્તાલીસ ટકા થશે વિદ્યાર્થી મિત્રો. આ હતો પ્રશ્ન નંબર ત્રણ ક. રાઈટ, તો વિદ્યાર્થી મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો તમારા મિત્રોને શેર કરી દેજો.